હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ Aaruh Learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જે Gujarat nu bhugol તેની અંદર એ ગુજરાતમાં આવેલા અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો, રામસર સાઇટો, કન્ઝર્વેશન રિઝર્વ અને બાયોસ્ફિયર રિઝર્વ તે બધાની માહિતી રહી એ માત્ર એક જ વીડિયો રહ્યો તેની અંદર એ જોવાનો પ્રયત્ન કરીશું. અને આમાંથી જે તમામ પરીક્ષાઓ રહી તેની અંદર એ સૌથી વધુ સવાલો રહ્યો એ આ ટોપિકમાંથી એ પૂછેલા છે, માટે તમે આ વીડિયો રહ્યો તેને એ છેલ્લે સુધી જોવાના આગળ રાખજો. અને જે આ માહિતી રહી એ 2026 સુધીની રહી એ અપડેટેડ માહિતી છે, માટે આ માહિતી રહી એ કરંટ અફેરની દ્રષ્ટિએ પણ એ પૂછાઈ શકે છે. તેની અંદર એ સૌથી પહેલાં તો જે આપણે અભયારણ્ય ગુજરાતની અંદર આવેલા તેની વાત કરીએ તો તેની પહેલાં એ ભારતમાં અભયારણ્ય વિશેના એ મુખ્ય તથ્યો જાણવી, જેની અંદર એ ભારતમાં કુલ અભયારણ્યની સંખ્યા રહી એ 574 છે. અને જે આ 574 જે અભયારણ્ય તે એ ભારતનું જે કુલ ક્ષેત્રફળ રહ્યું તેના એ 3.87% જે વિસ્તાર રહ્યો તેને એ આવરી લેશે. અને સૌથી જૂનું અભયારણ્યની વાત કરીએ તો તે છે એ વેદાંથંગલ પક્ષી અભયારણ્ય, જે તમિલનાડુમાં આવેલું છે, તે એ સૌથી જૂનું છે, જેની સ્થાપના એ 1936ની અંદર એ કરવામાં આવી હતી. અને સૌથી નાનું જે ક્ષેત્રફળની દ્રષ્ટિએ એ અભયારણ્ય એ પોરબંદર પક્ષી અભયારણ્ય છે અને જેનો વિસ્તાર રહ્યો એ 0.09 ચોરસ કિમી છે અને જે રહ્યું એ ગુજરાતની અંદર આવેલું છે. જ્યારે સૌથી મોટું અભયારણ્ય રહ્યું એ કચ્છ રણ વન્યજીવ અભયારણ્ય છે અને જેનો વિસ્તાર રહ્યો એ 7506 ચોરસ કિમી એ તેનો વિસ્તાર છે, જે પણ રહ્યું એ ગુજરાતમાં આવેલું છે. માટે તમારે જે આ તથ્યો રહ્યા તેને યાદ રાખવા. અને જો તમને પૂછે કે સૌથી વધુ અભયારણ્ય એ કયા રાજ્ય અથવા તો યુનિયન ટેરિટરીમાં આવેલા છે, તો તેનો જવાબ રહ્યો એ જો રાજ્ય પૂછે તો એ મહારાષ્ટ્ર છે અને જો કેન્દ્ર શાસિત પ્રદેશ પૂછે તો એ આંદામાન અને નિકોબાર છે, જેની અંદર એ સૌથી વધુ અભયારણ્ય એ આવેલા છે અને જેની સંખ્યા એ 97 થાય છે. અને ત્યારબાદ એ ગુજરાતના જે અભયારણ્ય તેની વાત કરીએ તો ગુજરાતમાં એ 2026ની દ્રષ્ટિએ એ કુલ એ 24 અભયારણ્યો આવેલા છે, જેની અંદર એ સૌથી પહેલું અભયારણ્ય એ મિતિયાલા અભયારણ્ય છે, જે અમરેલી ખાતે આવેલું છે, જેની અંદર એ મુખ્યત્વે સિંહ અને દીપડા એ તમને જોવા મળે છે. અને અહીં તમને જે મુખ્ય પ્રાણી રહે તેનું લિસ્ટ રહ્યું તે પણ અહીં તમે જોઈ શકશો. ત્યારબાદ એ બીજું અભયારણ્ય રહ્યું એ પાણિયા અભયારણ્ય છે, જે અમરેલી જિલ્લામાં આવેલું છે અને જેની અંદર એ મુખ્યત્વે દીપડા અને સિંહ એ તમને જોવા મળે છે. ત્યારબાદ એ ત્રીજું અભયારણ્ય જે નળ સરોવર પક્ષી અભયારણ્ય છે અને જે આ પ્રશ્ન રહ્યો એ અવારનવાર એ પૂછાયેલો છે. અને નળ સરોવર પક્ષી અભયારણ્ય રહ્યું એ અમદાવાદ જિલ્લામાં આવેલું છે, પરંતુ જો તમને એમ પૂછે કે નળ સરોવર રહ્યું એ ક્યાં આવેલું છે, તો નળ સરોવર એ સુરેન્દ્રનગર અમદાવાદ તે બંનેની વચ્ચે આવેલું છે, જ્યારે નળ સરોવર પક્ષી અભયારણ્ય રહ્યું એ અમદાવાદમાં આવેલું છે. માટે આ પ્રશ્ન રહ્યો તેની અંદર એ ઘણા બધા વિદ્યાર્થીઓ એ ભૂલ કરતા હોય છે.
માટે તમારે અમદાવાદ રહ્યું તેને એ ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ ચોથું અભયારણ્ય જે બાલારામ અંબાજી અભયારણ્ય છે, જે બનાસકાંઠા જિલ્લો રહ્યો તેની અંદર એ આવેલો છે. અને આ પ્રશ્ન જ્યારે પૂછાશે તો ત્યારે તેની અંદર એ બનાસકાંઠા અને તમને વાવ થરાદ જિલ્લો રહ્યો તે પણ એ આપેલો છે, તો તમારે એ બનાસકાંઠા જિલ્લો રહ્યો એ ટીક કરવાનો રહેશે, જેની અંદર એ મુખ્યત્વે રીંછ રહ્યું એ તમને જોવા મળે છે. ત્યારબાદ એ પાંચમું અભયારણ્ય જે જેસોર રીંછ અભયારણ્ય છે, જે બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે, જેની અંદર એ મુખ્યત્વે એ રીંછ રહ્યું એ તમને જોવા મળે છે. ત્યારબાદ એ છઠ્ઠું અભયારણ્ય જે રતનમહાલ અભયારણ્ય છે, જે દાહોદ જિલ્લામાં આવેલું છે. અને જે આ રતનમહાલ અભયારણ્ય એ આવનારી જે પરીક્ષાઓ રહે તેની અંદર એ ખૂબ જ ઉપયોગી બનશે, કેમ કે તેની અંદર જે આ રતનમહાલ અભયારણ્ય તેની અંદર એ તાજેતરમાં વાઘ રહ્યો એ જોવા મળ્યો છે. અને આ રીતે એ જે બિલાડી કુલ રહે તેના એ ત્રણેય પ્રાણીઓ જેની અંદર વાઘ, સિંહ અને દીપડા તે ત્રણેય ધરાવતું એકમાત્ર રાજ્ય રહ્યું એ ગુજરાત બની ગયું છે. અને જે આ રતનમહાલ અભયારણ્ય રહ્યું તેને એ ટૂંક જ સમયમાં રહ્યું એ જે ટાઈગર રિઝર્વ રહ્યું તે તરીકે પણ એ જાહેર કરવામાં આવી શકે છે. માટે તમારે જે આ રતનમહાલ અભયારણ્ય રહ્યું તેનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. અને ત્યારબાદ એ સાતમું અભયારણ્ય જે પૂર્ણા અભયારણ્ય છે, અને જે પૂર્ણા અભયારણ્ય એ ડાંગ જિલ્લામાં આવેલું છે, જેની અંદર એ દીપડો, વાંકંદરા અને ભેંકરો, ચિતલિયા તેવા પ્રાણીઓ એ તમને જોવા મળે છે. ત્યારબાદ એ સાતમું અભયારણ્ય જે ગાગા અભયારણ્ય છે અને જે દેવભૂમિ દ્વારકા રહ્યું તેની અંદર એ આવેલું છે અને જેની અંદર એ મુખ્યત્વે જળચર પ્રાણીઓ રહ્યા, પક્ષીઓ એ તમને એ ત્યાં જોવા મળતા હોય છે. ત્યારબાદ એ નવમું અભયારણ્ય જે ખીજડીયા અભયારણ્ય છે અને જે જામનગર જિલ્લામાં આવેલા છે, જેની અંદર એ મુખ્યત્વે જે જળચર પક્ષીઓ રહ્યા એ તમને એ જોવા મળતા હોય છે. ત્યારબાદ એ દસમું અભયારણ્ય જે મરીન અભયારણ્ય છે અને જે રહ્યું એ જામનગર જિલ્લામાં આવેલું છે અને જેની અંદર એ પરવાળાના ટાપુઓ અને જે દરિયાઈ જે જીવસૃષ્ટિ રહે એ તમને એ મુખ્યત્વે જોવા મળતી હોય છે. ત્યારબાદ એ 11મું અભયારણ્ય જેની અંદર એ બરડા અભયારણ્ય છે અને જે બરડા અભયારણ્ય રહ્યું એ જે પોરબંદર જિલ્લો રહ્યો તેની અંદર એ આવેલું છે, જેની અંદર એ દીપડા, નીલગાય અને હરણ જેવા પ્રાણીઓ રહ્યા એ તમને એ જોવા મળતા હોય છે. ત્યારબાદ એ 12મું અભયારણ્ય જે ગીર અભયારણ્ય છે અને જે ગીર અભયારણ્ય એ ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી આ ત્રણેય જિલ્લાઓ રહ્યા તેમની વચ્ચે એ આવેલું છે અને જેનું ક્ષેત્રફળ રહ્યું એ 1153.42 ચોરસ કિમી છે, જેની અંદર એ સિંહ અને દીપડા રહ્યા એ તમને એ જોવા મળતા હોય તે. ત્યારબાદ એ 13મું અભયારણ્ય જે ગિરનાર વન્યજીવ અભયારણ્ય છે અને જે ગિરનાર વન્યજીવ અભયારણ્ય રહ્યું એ જે જુનાગઢ જિલ્લો રહ્યો તેની અંદર એ આવેલું છે, જેની અંદર એ સિંહ અને દીપડા રહ્યા એ તમને જોવા મળતા હોય છે. ત્યારબાદ એ 14મું અભયારણ્ય જે ઘોડખર અભયારણ્ય છે અને જે આ ઘોડખર અભયારણ્યનો જે પ્રશ્ન રહ્યો એ જે ટૂંક જ સમયમાં જે એ બીએમસી જુનિયર ક્લાર્કની જે પરીક્ષા લેવાની તેની અંદર એ પૂછાયેલો છે, જેની અંદર એ પૂછવામાં આવ્યું હતું કે ઘુડખર અભયારણ્ય એ કયા જિલ્લામાં આવ્યું છે? તો તેની અંદર એ કચ્છ, સુરેન્દ્રનગર, અમરેલી અને જુનાગઢ આ ચાર ઓપ્શન હતા. તો તેની અંદરથી જે કચ્છ જિલ્લો રહ્યો તે તેનો જવાબ બને છે. અને જે આ ઘુડખર અભયારણ્ય એ કચ્છનો જે નાનો રણ રહ્યું તેની અંદર એ તેને આવેલું છે અને જેની અંદર એ ઘુડખર, નીલગાય, વરુ, રણ લોકડી એવા જે વિવિધ પ્રાણીઓ રહ્યા એ તમને એ જોવા મળતા હોય છે. માટે તમારે આ જે ઘુડખર અભયારણ્ય તેનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ એ 15મું અભયારણ્ય, જેની અંદર એ કચ્છનું રણ અભયારણ્ય અને જે કચ્છ જિલ્લામાં આવેલું છે. અને જે આ કચ્છનું રણ અભયારણ્ય એ મુખ્યત્વે જે કચ્છનો મોટું રણ રહ્યું તેની અંદર એ આવેલું છે, જેની અંદર એ ઘુડખર, સુરખાબ, વરુ, નીલગાય જેવા એ પ્રાણીઓ રહ્યા એ તમને જોવા મળતા હોય છે. ત્યારબાદ એ 16મું અભયારણ્ય, જે કચ્છનો ઘોરાડ અભયારણ્ય અને જે કચ્છ જિલ્લો રહ્યો તેની અંદર એ આવેલું છે, જેની અંદર એ ઘોરાડ પક્ષી, ખડમોર અને જે ચિકારા એ તમને એ જોવા મળતા હોય છે. ત્યારબાદ એ 17મું અભયારણ્ય, જેની અંદર એ નારાયણ સરોવર ચિકારા અભયારણ્ય અને જે કચ્છનો જે કચ્છ જિલ્લો તેની અંદર આવેલું છે, જેની અંદર એ ચિકારા પક્ષી, નીલગાય, હેણોતરો અને ઝરખ જેવા એ જીવ વન્યજીવો એ તમને એ જોવા મળતા હોય છે. માટે તમારે આ નારાયણ સરોવર ચિકારા અભયારણ્ય તેનું નામ પણ એ ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ એ 18મું અભયારણ્ય, જેની અંદર એ થોળ પક્ષી અભયારણ્ય છે અને જે મહેસાણા જિલ્લામાં આવેલું છે અને તેની અંદર એ જળચર પક્ષીઓ રહ્યા એ તમને એ જોવા મળતા હોય છે. ત્યારબાદ એ 19મું અભયારણ્ય, જે શૂલપાણેશ્વર અભયારણ્ય છે અને જે શૂલપાણેશ્વર અભયારણ્ય રહ્યું એ નર્મદા જિલ્લામાં એ આવેલું છે અને જેની અંદર એ મુખ્યત્વે રીંછ અને દીપડા એ જોવા મળતા હોય છે. અને જે આ શૂલપાણેશ્વર અભયારણ્ય તેને એ ડેડિયાપાડા પણ અભયારણ્ય તરીકે એ ઓળખવામાં આવે છે. માટે તમારે જે શૂલપાણેશ્વર અભયારણ્ય રહ્યું તેનું નામ પણ એ ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ એ 20મું અભયારણ્ય, જે જાંબુઘોડા અભયારણ્ય છે અને જે જાંબુઘોડા અભયારણ્ય રહ્યું એ પંચમહાલ જિલ્લામાં એ આવેલું છે, જેની અંદર એ દીપડા અને રીંછ તે મુખ્યત્વે એ જોવા મળે છે. ત્યારબાદ એ 21મું અભયારણ્ય, જે પોરબંદર પક્ષી અભયારણ્ય છે અને જે પોરબંદર પક્ષી અભયારણ્ય રહ્યું એ ભારતનું સૌથી નાનું એ અભયારણ્ય છે અને જેનો ક્ષેત્રફળ 0.09 ચોરસ કિમી છે અને જે પોરબંદર જિલ્લામાં એ આવેલું છે અને જેની અંદર એ યાયા પક્ષીઓ અને જે જળચર પક્ષીઓ એ તમને મુખ્યત્વે એ જોવા મળે છે. ત્યારબાદ એ 22મું અભયારણ્ય, જેની અંદર એ હિંગોળગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્ય, જે રાજકોટ જિલ્લો રહ્યો તેની અંદર એ આવેલું છે, જેની અંદર એ ચિકારા, નીલગાય, ઝરખ, શિયાળ જેવા વન્ય પ્રાણીઓ એ તમને જોવા મળતા હોય છે. ત્યારબાદ એ 23મું અભયારણ્ય.
જે રામપરા અભયારણ્ય છે અને જે રામપરા અભયારણ્ય એ મોરબી જિલ્લો રહ્યો તેની અંદર એ આવેલું છે, જેની અંદર એ ચિકારા, નીલગાય, શિયાળ જેવા પ્રાણીઓ રહ્યા એ તમને એ જોવા મળતા હોય છે. ત્યારબાદ એ 24મું અભયારણ્ય જે પ્રેમપરા વન્યજીવ અભયારણ્ય છે અને જે જુનાગઢ જિલ્લામાં આવેલું છે અને જેની અંદર એ મુખ્યત્વે સિંહ એ તમને જોવા મળે છે. અને જે આ પ્રેમપરા અભયારણ્ય એ તાજેતરમાં 2025 તે વખતે એ જાહેર કરવામાં આવ્યું છે. માટે તમારે આ જે પ્રેમપરા અભયારણ્ય તેનું નામ એ ખાસ કરીને યાદ રાખવું અને તે એ જુનાગઢ જિલ્લો રહ્યો તેની અંદર એ આવેલું છે. અને એટલે કે અહીં આપણે જે ગુજરાતના જે 24એ 24 જે અભયારણ્યો હતા તેની એ વાત કરી. ત્યારબાદ આપણે જે ગુજરાતના જે રાષ્ટ્રીય ઉદ્યાનો તેની વાત કરીએ તો તેની અંદર એ સૌથી પહેલાં તો જે ભારતમાં રાષ્ટ્રીય ઉદ્યાનો વિશેના જે તથ્યોની વાત કરીએ તો તેની અંદર એ ભારતમાં કુલ રાષ્ટ્રીય ઉદ્યાનોની સંખ્યા રહી એ 107 છે અને જે ભારતનું જે કુલ ક્ષેત્રફળ રહ્યું તેના એ 1.35%, 1.35% વિસ્તાર રહ્યો તેને એ આવરે છે. અને સૌથી જૂનું જે રાષ્ટ્રીય ઉદ્યાન રહ્યું એ જીમ કાર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન છે, જે ઉત્તરાખંડમાં આવેલું છે, જેની સ્થાપના એ 1936ની અંદર એ કરવામાં આવી હતી. જ્યારે સૌથી મોટો રાષ્ટ્રીય ઉદ્યાન રહ્યો એ હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન છે, જે લદ્દાખ જિલ્લો, લદ્દાખ કેન્દ્ર શાસિત પ્રદેશ રહ્યો તેની અંદર એ આવેલો છે અને જેનું ક્ષેત્રફળ રહ્યું એ 3350 કિમી સ્ક્વેર છે. જ્યારે સૌથી નાનો રાષ્ટ્રીય ઉદ્યાન રહ્યો એ South Button Island National Park, જે આંદામાન અને નિકોબાર ટાપુ હોય તેની અંદર એ આવેલો છે, જેનું ક્ષેત્રફળ રહ્યું એ 0.03 કિમી સ્ક્વેર છે. અને આ રીતે જો આપણે ભારતની અંદર વાત કરીએ તો ભારતમાં એ 107 જે રાષ્ટ્રીય ઉદ્યાનો છે તેની અંદર એ સૌથી વધુ રાષ્ટ્રીય ઉદ્યાનો રહ્યા એ જે મધ્યપ્રદેશ રાજ્ય રહ્યું તેની અંદર એ આવેલા છે, જેની અંદર એ 11 રાષ્ટ્રીય ઉદ્યાનો રહ્યા એ તમને જોવા મળે છે. માટે તમારે મધ્યપ્રદેશનું નામ રહ્યું એ ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ આપણે જે ભારત ગુજરાતના જે રાષ્ટ્રીય ઉદ્યાનો છે તેની એ વિગતે વાત કરીએ તો તેની અંદર એ સૌથી પહેલું જે વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન છે, જે ભાવનગર જિલ્લો રહ્યો તેની અંદર એ આવેલું છે અને જેની અંદર એ મુખ્યત્વે જે કાળિયાર, વણો, હેરિયર અને ખડમો એ જોવા મળે છે. અને જે કાળિયાર તેને એ બ્લેક બક તરીકે પણ એ ઓળખવામાં આવશે. માટે તમને ઘણી બધી વખત એમ પણ પૂછવામાં આવે કે બ્લેક બક રાષ્ટ્રીય ઉદ્યાન રહ્યું એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે, તો તમારો જવાબ રહ્યો એ ભાવનગર રહ્યું એ બની જાય છે. ત્યારબાદ એ બીજું રાષ્ટ્રીય ઉદ્યાનની વાત કરીએ તો તે છે એ મરીન રાષ્ટ્રીય ઉદ્યાન, જે દેવભૂમિ દ્વારકા રહ્યું તેની અંદર એ આવેલું છે, જેની અંદર એ પરવાળા અને દરિયાઈ જીવસૃષ્ટિ અને ડોલ્ફિન એ તમને એ જોવા મળે છે. ત્યારબાદ એ ત્રીજું રાષ્ટ્રીય ઉદ્યાન જે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે અને જે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન રહ્યું એ ગીર સોમનાથ જિલ્લો રહ્યો તેની અંદર એ આવેલો છે, જેની અંદર સિંહ, દીપડા, ચિત્તલ, સાંભર એ તમને એ જોવા મળે છે. ત્યારબાદ એ ચોથું રાષ્ટ્રીય ઉદ્યાન જે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન છે અને જે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન રહ્યું એ જે નવસારી જિલ્લો રહ્યો તેની અંદર એ આવેલું છે, જેની અંદર એ દીપડા, ઝરખ, ચિત્તર, ભયંકર જેવા પ્રાણીઓ રહ્યા એ તમને જોવા મળે છે. અને આ રીતે જો તમને પૂછે કે ગુજરાતમાં એ કુલ 24 અભયારણ્ય અને 4 રાષ્ટ્રીય ઉદ્યાન એ આવેલા છે, જેની માહિતી રહી એ તમારે ખાસ કરીને યાદ રાખવી. ત્યારબાદ આપણે જે રામસર સાઇટની વાત કરીએ તો ભારતમાં એ હાલમાં 2026ની દ્રષ્ટિએ એ કુલ 96 રામસર સાઇટ એ આવેલી છે, જ્યારે સૌથી વધુ રામસર સાઇટ એ તમિલનાડુ જે રાજ્ય રહ્યું તેની અંદર છે, જેની અંદર એ 20 રહી એ રામસર સાઇટ છે. અને આ જે 96 રામસર સાઇટ રહી તેનાથી એ ગુજરાતમાં રહ્યું એ કુલ 4 રામસર સાઇટ એ તમને જોવા મળશે, જેની અંદર એ સૌથી પહેલી જે ખીજડીયા પક્ષી અભયારણ્ય જે જામનગર જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ બીજું જે નળ સરોવર પક્ષી અભયારણ્ય જે અમદાવાદ જિલ્લામાં આવેલું છે. અને જે આ નળ સરોવર પક્ષી અભયારણ્ય હતું એ ગુજરાતની સૌપ્રથમ એ રામસર સાઇટ એ જાહેર કરવામાં આવી હતી, જેને એ 2012માં એ રામસર સાઇટ એ જાહેર કરી હતી. ત્યારબાદ એ ત્રીજી રામસર સાઇટ જે થોળ પક્ષી અભયારણ્ય છે, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ ચોથું જે વઢવાણા તળાવ જે ડભોઈ જે વડોદરા જિલ્લો રહ્યો તેની અંદર એ આવેલું છે. માટે તમારે જે આ ગુજરાતની જે ચારેય રામસર સાઇટ એ તમારે યાદ રાખવી. આમાંથી તમને એમ પૂછાય કે તમને ચાર ઓપ્શન આપવામાં આવે, આમાંથી એક કઈ રામસર સાઇટ એ જાહેર કરવામાં આવી નથી, તો તેનીથી એ જે ત્રણ રહે એ જાહેર કરેલી હોય, જ્યારે ચોથી રહે એ કોઈ અલગ હોય તો તમારે તે જે જુદી હોય તે તમારે એ ટીક કરવાની. આ રીતે તમારે જે રામસર સાઇટ, રાષ્ટ્રીય ઉદ્યાન તેના પ્રશ્નો રહ્યા એ ખાસ કરીને યાદ રાખવા. ત્યારબાદ એ ગુજરાતમાં જે કન્ઝર્વેશન રિઝર્વ રહ્યા તેની વાત કરીએ તો ગુજરાતમાં કુલ 2 રહ્યા એ કન્ઝર્વેશન એ રિઝર્વ આવેલા છે, જેની અંદર એ સૌથી પહેલું છાસરી ઢાંઢ કન્ઝર્વેશન રિઝર્વ જે કચ્છ જિલ્લામાં એ આવેલું છે. ત્યારબાદ એ બીજું જે થોળ ગેમ રિઝર્વ જે મહેસાણા જિલ્લામાં આવેલું છે, જેને 2012માં આવ્યું એ ગેમ રિઝર્વ તરીકે એ જાહેર કરવામાં આવ્યું હતું. માટે ગુજરાતમાં એ બે કન્ઝર્વ અથવા તો ગેમ રિઝર્વ એ આવેલા છે. ત્યારબાદની વાત કરીએ તો તેની અંદર એ જે મહત્વનું જે સંરક્ષણ જે ક્ષેત્ર હોય તો તેની અંદર એ બાયોસ્ફિયર રિઝર્વ છે. અને આ રીતે એ ભારતમાં કુલ એ 18 બાયોસ્ફિયર રિઝર્વ એ આવેલા છે, જેમાંથી એ 13ને રહ્યું એ યુનેસ્કો દ્વારા એ માન્યતા આપવામાં આવી છે. અને જે યુનેસ્કો રહ્યું તેનો એક કાર્યક્રમ ચાલે છે, જેને World Network of Biosphere Reserve તરીકે એ 13 જે ભારતના બાયોસ્ફિયર રિઝર્વ હતા તેને એ માન્યતા મળેલી છે. માટે તમારે જે આ 13 રહ્યા તેને પણ એ યાદ રાખવા અને 18નો આંકડો રહ્યો તેને પણ એ યાદ રાખવો. અને જે આ ભારતમાં જે 18 બાયોસ્ફિયર રિઝર્વ રહ્યા તેમાંથી એ ગુજરાતમાં રહ્યું એ એક બાયોસ્ફિયર રિઝર્વ છે, જેને એ કચ્છ બાયોસ્ફિયર રિઝર્વ તરીકે એ જાહેર કરવામાં આવ્યું છે. અને જે 2008માં રહ્યું એ જાહેર થયું હતું અને જેનું નામ રહ્યું એ જ્ઞાન ભારતી કચ્છ બાયોસ્ફિયર રિઝર્વ છે અને જેનું સ્થળ રહ્યું એ કચ્છનું મોટું રણ છે.
અને જેનું ક્ષેત્રફળ એ 12,454 ચોરસ કિમી તે તેનું એ ક્ષેત્રફળ છે, જેની અંદર એ મુખ્યત્વે ઘુડખર જે પક્ષીઓ રહ્યા એ તમને એ જોવા મળતા હોય છે. માટે જે આજનો જે આ વીડિયો તેની અંદર એ ભારતમાંથી એ ગુજરાતમાં આવેલા જે અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો, રામસર સાઇટો, કન્ઝર્વેશન રિઝર્વ અને બાયોસ્ફિયર રિઝર્વ તેની તમામ માહિતી રહી એ આજના વીડિયો અંદર જોવાનો પ્રયત્ન કર્યો. અને જો તમને પણ આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને એ લાઇક કરવાનું ભૂલતા નહીં અને નીચે તમને એ હાઇપનો ઓપ્શન મળશે, તેનાથી એ તમે આ વિડીયોને એ હાઇપ આપી શકો છો. તમે જેમ એ હાઇપ આપશો તેમ આ વીડિયો એ વધુ લોકો સુધી એ પહોંચશે અને આવનારી જે પોલીસની ભરતી, જે સીસીની અને જે આવનારી જે કોમ્પ્યુટર કોઈ પણ એ કોમ્પિટિટિવ એક્ઝામ રહે તેની અંદર આ વીડિયો એ ખૂબ જ ઉપયોગી બનશે. અને આ વિડીયોની એ પીડીએફ રહી એ આપણી જે ટેલિગ્રામ ચેનલ રહી Aaruh Learning તેની અંદર એ મૂકી દેવામાં આવશે, તો ત્યાં જઈને એ તેને ડાઉનલોડ કરી શકો છો. અને જો તમે એ આવનારી પરીક્ષા માટે એ આવા જ એ મહત્ત્વના અપડેટ અને માહિતી તેને એ જોવા માંગતા હોય તો તમે એ આપણે જે Aaruh Learning જે યુટ્યુબ ચેનલ છે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.